ધરો આઠમની વાર્તા. ભાદરવા સુદ આઠમને ધરો આઠમ કહે છે. એ દિવસે ધરોની પૂજા કરવામાં આવે છે, પ્રાર્થના કરવામાં આવે છે, આખો દિવસ ટાટું જમવામાં આવે છે. આ વ્રત કરનારના કુળનો વંશ વધે છે. તો વાર્તા સાંભળીએ. એક કુટુંબ હતું, તેમાં મુખ્ય બે જણા, એક સાસુ ને બીજી વહુ, વહુને એક નાનો દીકરો. એમ કરતાં ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, બેટા, ખેતરમાંથી ઘાસ લઈ આવો. વહુ કહે, બા, હું તો ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી ઘાસ લેવા ખેતરમાં જવાય નહીં. સાસુ કહે, કંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ, ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે ને. આમ કહી સાસુ તો છણકો કરી દાંતરડું લઈને ઘરમાંથી નીકળી પડી. વહુને લાગ્યું કે સાસુ જાય ને હું ઘરે રહું એ ખરાબ કહેવાય, એટલે વહુએ તો છોકરાને ઘોડિયામાં સુવડાવી પછી ઘરના બારણા બંધ કરી દાંતરડું લઈને સાસુની પાછળ ચાલી નીકળી. થોડી વારમાં જ સાસુને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા. પણ ધરો આઠમ હોવાને કારણે વહુનો જીવ લીલું ઘાસ કપાતા ચાલતો નથી અને સાસુને ના પાડી શકાય તેમ નથી. વહુ તો લીલું ઘાસ છોડતી જાય છે અને બીજું સૂકું ઘાસ વાટતી જાય છે. એમ કરતાં કરતાં સાંજ પડી અને સાસુ વહુએ ઘાસના ભારા બાંધી માથે ચડાવી ઘરે આવવા નીકળ્યા. ગામને પાદર આવ્યા ત્યાં તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે સાસુનો જીવ તો અદ્ધર ચડી ગયો. એમણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને ઘર તરફ દોડવા માંડ્યું. નાની વહુનો છોકરો ઘરમાં હતો એટલે તો ભગવાનને પ્રાર્થના કરવા, ધરોને માને વિનંતી કરવા લાગ્યા. સાસુ વહુ દોડતા દોડતા ઘરે આવ્યા અને ઘરે આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુ તો પોક મૂકીને રડવા લાગી, પણ આગલી દિવાલ બચી ગયેલી. એની પાછળ જઈને વહુએ જોયું તો છોકરાના ઘોડિયા પર ધરો વીંટળાઈ ગયેલી. છોકરાને ઊની આંચ પણ આવી નહીં. છોકરો તો ઘોડિયામાં હસે છે, રમે છે. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું અને વહુને પ્રતાપે સાસુ પણ વિલાપ કરવાનું છોડી દઈ દીકરાને રમાડવા લાગી, પણ પોતાની મમતને કારણે ઘર ખોયું. ધરો આઠમનું વ્રત કરનાર સૌને, કથા કરનારને અને સાંભળનાર સૌને વહુની માફક ફળજો.